એ ગોગડી બેન, ભૂતડી બેન, જય ભોળાનાથ દાદા. આજે શ્રાવણ મહિનો બેઠો છે તો એકટાણા કરવા છે કે નહીં?
જીગુડી, એ આપણું કામ નહીં હો, મારાથી ભૂખું ન રહેવાય. મારે તો ત્રણ નહીં ચાર ટાઈમ ખાવા જોઈએ. ભલું કરે ભોળાનાથ દાદા.
એ ગોગડી, તારે શું કરવાનું છે? તારે રહેવો છે શ્રાવણ મહિનાના એકટાણા કરવા છે કે નહીં?
જીગુડી, તું આખો શ્રાવણ મહિનો રે, મારાથી તો ન રહેવાય હો, મારે તો ખાવા જોઈએ. હું રે ખાલી શ્રાવણ મહિનાના 5 સોમવાર આવે છે ને એ સોમવાર રે, બાકી મારે તો ખાવા જોઈએ.
ગોગડી, તારું ને ભૂતડીનું આવું જ હોય. એક મહિનો શ્રાવણ મહિનાના એકટાણા કરવાના હોય, પણ તમે હાવ ખાધોડક્યું જ છો. ભોળાનાથ દાદાને એકટાણા કરી અને રીઝવો તો તમારું કંઈક ભલું થાય.
જીગુડી, તારે અને ગોગડીને તમારે રહેવા હોય તો રહ્યો, મારે તો ખાવા જોઈએ હો. મારે તો મંચુરિયન જોઈએ, રોંઢે દાબેલી જોઈએ, મારે સાંજે પાછા મસાલા ઢોસા ખાવા જોઈએ. મારાથી હોમમાં ન રહેવાય, તમારે જે રહેવું હોય રહ્યો, ભલું કરે ભોળાનાથ દાદા. બાકી મારે તો ત્રણ ટાઈમ જમવા જોઈએ જોઈએ. તમારે બેને જે કરવું હોય, બાકી આજે સોમવાર છે તો હું તો પહેલો સોમવાર રહીશ હોઉં અને મારે સાંજે એકટાણા કરવાના છે, બપોરે થોડુંક ફરાળ કરે.
ફરાળમાં પાછું ફરાળ જ કરજો, 1.5-2 કિલો દાબી નહીં જાતી. અને મારે તો એક ટાણા આખો શ્રાવણ મહિનો કરવાના છે, એટલે હું તો મન દઈને અને એક ટાણા કરે, ભોળાનાથ દાદાને રીઝવે.
હાલો હું આયલી હો, હવે મારે તો જમવા જોઈએ, તમારે જે કરવું એ કરો. હાલ જીગુડી, હું જાઉં છું. જય ભોળાનાથ દાદા. મારે હજી ઘેરે બધુંય કામ પડ્યું છે. આ અત્યારમાં બધી મગજમારી કરવી એના કરતાં ઘરે જઈને કામ કરવું.
આ બેની મગજમારીમાં મારે કામ થયું નહીં કાંઈ. અત્યારમાં ક્યાંથી આવી ગયું? હાલો હુંય મળું કામ કરવા. બધાને જય ભોળાનાથ દાદા. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટમાં જરૂર કહેજો કેવો લાગ્યો. મારો આ પહેલો વિડીયો છે, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બધાને જય ભોળાનાથ દાદા, જય શ્રી કૃષ્ણ.